નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા મંદિરની વાત કરવાના છીએ, શ્રી મોગલધામ ભીમરાણા મંદિરના ઇતિહાસ વિશે. મોગલધામ ભીમરાણામાં મોગલ માતાનો જન્મ થયો હતો. આ મોગલ માતાની જન્મભૂમિ છે. આ મોગલધામ દ્વારકાથી નજીક છે. દ્વારકા ઓખા હાઈવે પર વચ્ચે ભીમરાણાનો રસ્તો આવે છે, ત્યાંથી આ ગામમાં આપણે પ્રવેશ કરી શકીએ છીએ. આ મંદિરનું પરિસર ખૂબ જ મોટું છે. હજુ આ મંદિરનો વિકાસ છે એ થઈ રહ્યો છે અને કાર્ય થઈ રહ્યું છે. એવું કહેવાય છે કે અહીંયા આવીને જો કોઈ વ્યક્તિ સાચા મનથી મોગલ માતાની માનતા કરે તો માતાજી મનોકામના પૂરી કરે છે. ભીમરાણા ધામના માતાજીનો જન્મ ક્યારે થયો તો એ બધું જાણવા માટે આપણે એનો ઇતિહાસ જોઈએ. મોગલ માતાનો જન્મ 1350 વર્ષ પહેલાં થયેલો. એ આ જગ્યા પર આસો સુદ તેરસે જન્મ થયેલો. મોગલ માતાના જ્યારે મોગલ માતા હતા એ નાના હતા ત્યારે બોલતા ન હતા, એટલે તેને મૂંગી આય કહેતા. પછી માંગલમાં કહેવા લાગ્યા અને હાલ બધા માતાજીને મોગલમાં કહે છે. પહેલાં આ જગ્યા અવાવરું જગ્યા હતી. હાલમાં આ જગ્યા ઘનશ્યામગીરી બાપુને આ જગ્યા વિશે થોડી ઘણી જાણકારી મળી, પછી ખબર પડી, ત્યાર પછી આ બાપુ અહીંયા રહેવા લાગ્યા. આ મંદિરમાં અંધશ્રદ્ધામાં માનવું નહીં, ધૂણું દોરા દાગા કરવાની મનાય છે. દોસ્તો, અહીંયા રહેવા જમવાની ચાની વ્યવસ્થા છે. અહીંયા રાત્રિ રોકાવા ઓછા દરે રોકાઈ શકીએ છીએ. નહાવા ધોવાની અહીંયા વ્યવસ્થા છે. અહીંયા વિનામૂલ્યે પ્રસાદીની વ્યવસ્થા છે. અહીંયા કુલ 12 રૂમ છે રહેવા માટે. ભીમરાણા ધામના પરિસરમાં એક હિંગળાજ માતાનું મંદિર પણ આવેલું છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો એના વિશે કોમેન્ટમાં છે એ થોડું જણાવજો. અને અમારા આવાને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર. અમારી આ ચેનલની અંદર ભક્તિને લગતા અવનવા છે એ વિડીયો જોતા રહેવા વિનંતી. આભાર.